વલસાડ લોકસભા બેઠક ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર અનંત પટેલે કર્યું મતદાન. વલસાડ લોકસભા બેઠક ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર અનંત પટેલે આજ રોજ સવારે સુપ્રસિદ્ધ ઉનાઈ માતાના મંદિરે દર્શન કર્યા હતા અને ત્યારબાદ તેમણે મતદાન કર્યું હતું. વલસાડ લોકસભા બેઠકમાં ભારતીય ગઠબંધનના ઉમેદવાર અનંત પટેલે પૌરાણિક ઉનાઈ માતાના મંદિરના દર્શન કર્યા બાદ મતદાન કરવા આવેલા અનંત પટેલે પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો હતો. મતદાન સમયે હાથમાં સંવિધાનની ચોપડી રાખી તેમણે મતદાન કર્યું હતું. આ વેળાએ તેમણે મોટી સંખ્યામાં લોકોને મતદાન કરવાની અપીલ કરી હતી.
લોકસભા બે હજાર ચોવીસના આજે મતદાનનો દિવસ છે, ત્યારે અમે સંવિધાન લઈને મતદાન કરવા આવ્યા છે અને તમામ મતદાતાઓને અપીલ છે કે જેવી રીતે અમે જળ, જંગલ, જમીન બચાવવાનું આંદોલન કર્યું ને તમે બધાએ સાથ સહકાર આપ્યો, એવી જ રીતે આજે સંવિધાન બચાવવા માટે મતદાન કરવાનું છે અને મતરૂપી આશીર્વાદ આપીને મને વિજય બનાવો એટલી જ સૌને અભ્યર્થના સાથે શુભેચ્છાઓ.